વડોદરા જિલ્લા પંચાયતના સભાખંડનું આજે નવીનીકરણ બાદ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સભ્યો સહિત ડભોઈ અને વાઘોડિયાના ધારાસભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વર્ષોથી વડોદરા જિલ્લા પંચાયતનું સભાગૃહ રિનોવેશન ઝંખતું હતું. ખખડધજ હાલતમાં ઉપયોગમાં લેવાતા સભાગૃહમાં કબૂતરોએ ઘર બનાવી દીધું હતું. આ સાથે વાતાનુકૂલનની કોઈ વ્યવસ્થા ન હતી, જેના કારણે જિલ્લા પંચાયતની સામાન્ય સભાઓ પણ કફોડી હાલતમાં યોજવામાં આવતી હતી. આ સભાખંડના રિનોવેશન માટે બે વર્ષ પહેલા એક કરોડ સાહીઠ લાખની ફાળવણી કરવામાં આવી હતી, જે ખર્ચ કર્યા બાદ આજે અદ્યતન સભાખંડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સંપૂર્ણ વાતાનુકૂલિત તેમજ સાઉન્ડપ્રૂફ સભાખંડમાં નવા ફર્નિચર અને લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે દરેક સભાસદ માઇક મારફતે પોતાની રજૂઆત ડાયસ સુધી પહોંચાડી શકે તે માટે દરેક ટેબલ પર માઇક પણ લગાવવામાં આવ્યા છે. વડોદરા જિલ્લાના પૂર્વ પ્રમુખ અશોકભાઈ પટેલના સમયકાળ દરમિયાન સભાખંડના રિનોવેશન માટેની વહીવટી મંજૂરી મળી હતી અને તેઓના સમયમાં કામગીરી શરૂ કરવામાં આવી હતી, જ્યારે ઉદ્ઘાટનની તક હાલના જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડાને મળી છે. ત્યારે ઉદ્ઘાટન પ્રસંગે પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ અશોકભાઈ પટેલ, સુધાબેન પરમાર, વિપક્ષના નેતા મુબારક પટેલ, કારોબારી સમિતિના ચેરમેન નિલેશભાઈ પુરાણી, જિલ્લા વિકાસ અધિકારી મમતા બેન હીરપરા, ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વારંવાર ડીડીઓસીને કહેતા હતા કે તમારું જિલ્લા પંચાયત જોવા આવવું છે કોઈક વાર. અમે આમંત્રિત છીએ પણ અમને એજન્ડા પણ મળતા નથી હોતા. ફરિયાદ ના કરાય પણ કરાય, કારણ કે હવે અહીંયા બેસવા જેવું દેખાયું એટલે કીધું કે હવે અહીંયા બેસવા આવવું જોઈએ અને અહીંયા ચર્ચાઓમાં ભાગ લેવો જોઈએ. પણ આ કામગીરીની શરૂઆત અને નવીકરણની અશોકભાઈએ કરાવી છે, એટલે એમને પણ અત્યારે અભિનંદન આપવા ઘટે કે એમના સમયમાં શરૂ થયેલું કામ આજે પૂરું થયું છે. અને અમારા મોદી સાહેબ કહે છે જેનો ખાતમુહૂર્ત આપણે કરીએ એનું લોકાર્પણ આપણે જ કરવાનું, એટલે એમણે શરૂઆત કરી હતી ને આજે લોકાર્પણમાં પણ ઉપસ્થિત છે, એટલે ખાસ એમને અભિનંદન આપવા ઘટે. અને આપ સૌ ભેગા થઈને જે નિર્ણયનો જે સુંદર વ્યવસ્થાઓ અહીંયા કરી છે એ બદલ આપ સૌને પણ અભિનંદન. અને અહીંયા ફરીવાર એક જ ટકોર કરીશ કે સારા કામો, વિકાસના કામોની ચર્ચા થાય, સરકારની ગ્રાન્ટોનો સદુપયોગ થાય. અને મકબૂલભાઈએ કીધું એમ તો એના પિતાશ્રી અમારા મિત્ર એટલે મકબૂલ જ કહેવાય, પણ એણે જે વાત અહીંયા મૂકી છે વિકાસ માટેની, તમામ ભેગા થઈને સહિયારી રીતે મતભેદ રાખજો, ચર્ચા વિચારણા કરજો, પણ મતભેદ રાખીને કોઈનું કામ રોકાય એવી પ્રવૃત્તિઓ ના કરતા. આપ સૌને ફરીવાર અભિનંદન, આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.